નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/2/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3820 રૂપિયા, રાયડો 1021થી 1050 રૂપિયા, એરંડા 1160થી 1355 રૂપિયા, ચણા 850થી 1055 રૂપિયા, મેથી 888થી 888 રૂપિયા, ધાણા 985થી 1110 રૂપિયા, જુવાર 760થી 926 રૂપિયા, વરિયાળી 1140થી 1440 રૂપિયા, તલ સફેદ 1900થી 1900 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 675 રૂપિયા, ઘઉં લોકવન 480થી 650 રૂપિયા, મગફળી 750થી 1000 રૂપિયા, કપાસ 1200થી 1434 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.